નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 16 મે 2025ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 5100 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ફરીવાર જીરુની બજાર 5000 સુધી પહોંચી ગઈ છે. વરિયાળીના ભાવ પણ 6000 આસપાસ નોંધાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3800થી 5100 રૂપિયા, રાયડો 1090થી 1250 રૂપિયા, સુવા 1014થી 1720 રૂપિયા, ઈસબગુલ 2050થી 2811 રૂપિયા, અજમો 1000થી 3052 રૂપિયા, વરિયાળી 1051થી 6155 રૂપિયા અને તલ સફેદ 1571થી 1600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.